એ ખાટા ખાટા ઢોકળા. વીડિયો આખો જોજો અમારો એન્ડ સુધી.
કપડા મૂકવાના. રાધા તો બગીચામાં ક્યાં હુઈ ગઈ છે? રાધા, હું કરશો તું?
હે, તમે ક્યારે આવી?
હું આગળ આવીશ. કેમ છો યુટ્યુબ ફેમિલી? સો મજામાં ને મજામાં તો શો અમે મજામાં જ છે. તો વીડિયો ચાલુ કરતા પહેલા જય માતાજી, જય મા મોગલ. કેમ તો આજ તો કાંઈક નવીન બનાવવાનું છે, તો આપણે તો સ્ટાર્ટિંગમાં ખબર પડી જ જશે હું બનાવ્યું એમ. તમારા વિડીયોમાં આખા બન્યા રહેજો, વીડિયો આખો જોજો, તમને મજા આવશે આજ. મમ્મી જો રાધા તો બગીચામાં ક્યાં હુઈ ગઈ છે? રાધા, ઓય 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 ઓય, આમ બાજુ હેઠી ઊભી થા, ઊભી થા. જો કેમ તો એને તડકો લાગે ને. આપણે તો સીએ કેવા ઝાડવા ગોત લેવી તો પછી ઈ ગોતી જ લે ને. જો અમારે એ રીતે કેવી હાલતી ગઈ છે, આપણે બ્લોકમાં જોતા દેશો. પોપિયા ને જો કેમ તો હવે તો થોડાક દીમાં દેહમાં આવશું પાછા. કેમ તો કે દુનામી તમને કેવીશ બ્લોકમાં દેહમાં આવી દેહમાં આવી, પણ હવે તો આવશું તે. પવન જો કેટલો નીકળે છે તો એ બગીચામાં મોજ આવે. આ મમ્મી આમ જો કેમ નાળિયેર પાંદડું ભાંગી ગયું છે, જો જો કેટલો પવન નીકળ્યો, અમારે નાળિયેર પાંદે ભાંગી ગયા. દીદીની તો જો તૈયારી કરતા હશે, હું કરસ કઈ ખબર નથી હો. હારું હાલો તો કે બ્લોકમાં રહેજો. હું કરશો તું?
હે, તમે ક્યારે આવી?
હું આગળ આવીશ કે આવ.
હું તલ જોવા આવી. આમ જો તો કેટલા મસ્ત દેખાય ગ્રીન.
હે વાહ,
આમ જો અહીંયા આ તલે બેસી ગયા છે. જો
સરે મસ્તક ના તલે કેમ?
જો અહીંયા તલે બેસી ગયા.
હે અરે વાહ
આપણું નથી, નકર ખાઈ જશે.
વાહ, આપણું જ કહેવાય ને, આપણે બાજુમાં છે એટલે આપણું જ કહેવાય.
આ નાની કેમ કામ થાય પણ હવે આમ કે દેખાય છે તમને? પવન આવ્યો તો ને એટલે સંભળાય નહીં, ભૂ ભૂ થાય.
એ વાત હશે. રાઈટ રાઈટ,
રાઈટ.
એમને અમને ના બોલતા આવડે એટલે એવું. હમ
અમારે છે ને અમારો રીલ્સ બનાવવાનું ગ્રાઉન્ડ છે.
એ વાત હાચી હો.
હજી અમે આજ અલગ રીલ્સ બનાવશું, આમ અલગ જગ્યાએ.
એમ તે બેનની ઇન્સ્ટામાં આઈડી છે ને એટલે કે છે કા.
એમાં છસો ફોલોવર થઈ ગયા, છસો ને ઉપર થઈ ગયા છે અત્યારે.
હા, મારી બેનની ચેનલ જોતી લઈ લેજો હો.
આ પાંદડું જોતો આને માથે પડ્યું.
ઈ પડી ગયું તું.
હવે
હવે હવે આને કાપી નાખવાનું. હાલે મમ્મી કાપ, અટી ગાતી નહીં પડે.
ટીંગાઈ તો દેવું છે, જે થાય.
વાહ, હે
ટીંગાઈ તો દે. માથે ચડવું હોય તો. આ મજબૂત આવે.
આ લે જો કા
હવે હું મારું, આ મારું ઘર છે જો. રાઈટ, હવે અહીંયાથી મારવાનું છે. આ તો ઉડી નહીં ઉમર માથે છે.
જો કા જો બગીચામાં એટલી મોજ આવે.
સિંહણ બેઠી સિંહણ.
ઓ સિંહણ નહીં હે
હઈ મારી જગ્યા છે.
ક્યાં તારી જગ્યા?
આ જગ્યા મારા કબજે.
અરે આ તારે તો જાવ એટલે તારી જ જગ્યા હોય કા.
હા, જો લ્યો, જો મારું વજન લાકડી ઉપર નથી ગોળ થઈ ગયો.
જો
દાદા બેવાના આંબો અમારા જ કબજે હોય બધું.
આ બસ નાનો છે. હમ
તેરી પાડું લ્યો, મારું પાડું.
ગુલાબ જો કેટલા મસ્ત ખીલી જાય છે હજુ કા ગુલાબ.
હા, ગુલાબ my cutie.
આ મમ્મી તૂટી ગયું બસ સારું.
આ તો જો કેટલો મસ્ત લાગે મને આ બહુ ગમે.
જો જો કેટલી સરસ પાખરી વહી ગઈ.
જમડા.
આ મમ્મી આવું ન કરાય.
હમ મન થાપણ મારો માં મારી તમે. આયા જો, તમે જોવે તો.
ધોઈને મૂકવાની છે ખાટલી થી.
એ કપડા મૂકવાના.
કપડા મૂકવાની છે આ.
જો તમારા પપ્પા ખાટલી ભરે છે. તમારે કોકને ખાટલા ભરવા તો કોમેન્ટમાં કહેજો હો. મારા પપ્પાને ખાટલા બહુ મસ્ત આવડે ભરતા. આ ખાટલી તો કપડા મૂકવાની છે, કેમ તે ધોઈને એમાંથી કપડા મૂકવાના.
પાણી નીતરવા.
જો પપ્પા કહે છે પાણી નિતારવા હાટું. જો પણ અમારે તો રાત પડી ગઈ, પણ તોય મારા પપ્પા તો એ ખાટલી તો ભરે છે હો. છે ને મસ્ત તકની.
હાલો તો જો અમારે ઢોકળાની તૈયારી થઈ ગઈ. થમલટ ને ટાઇટલ જોતા તમને ખબર પડી જ ગઈ છે કે અમારા ઢોકળાની રેસીપી છે. કા હતી? જો ઢોકળા છે, પછી ચટણી છે, આ રે સાસ છે.
જો બે છે, સાય છે.
જો અમાર બેન તો બેહી ગયા.
જો
ખાટી ખાટી સાસ ને ખાટા ખાટા ઢોકળા.
જો
વિડીયો આખો જોજો અમારો એન્ડ સુધી.
ખાટા ઢોકળા ન આવે, મોડા આવે ઢોકળા અને તીખા આવે.
હા, સાથે સાસ, ઢોકળા, ચટણી.
ચટણી
ચટણી તો જોવો તમે,
ઘાટી હો.
જો
તીખી કેટલી હશે?
સારું તો હાલો તમે બધા પણ વાળું કરવા ઢોકળા ખાવા, ચટણી ને ઢોકળા સાથે છાશ. અમારે તો આમ બેન દેખાય તો ખરી રીતે ઢોકળું કેવું છે જો.
બધી સાઈઝના છે. જે તીખું છે, આમાં મરચું છે.
સારું તો અમારો વીડિયો આખો જોજો ને અમારો વીડિયો હવે અહીંયા કરીશી પૂરો. તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, બાય બાય.